હનુમાન ચાલીસા વાંચતી વખતે આ દસ ભૂલો ભૂલથી પણ ન કરો નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે બજરંદુબલીને પ્રસન્ન કરવા માટે મોટાભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઇચ્છિત ફળ મળે છે હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમૃદ્ધિ ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે હનુમાન ચાલીસામાં આશરે ચાલીસ ચોપાઈઓ સામેલ છે એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું तो चालो जानिए कि हनुमान चालीसा पाठ करता समय कई भूलो थी बचव जो ये। परंतु ते पहला जो तमे इच्छो छो कि बजरंगबली आशीर्वाद ऊपर सदाए रहे तो आ वीडियो ने एक लाइक करो चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय बजरंगबली जरूर थी लखो नंबर एक कोईपण वच्चे की थी पाठ शुरू करवो नहीं ज्योतिष मान्यताओं मुजब જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે તે જ રીતે તમારે ક્યારે પણ હનુમાન ઈ ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એકસાથે ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઊઠવું જોઈએ ક્યારે પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો કોઈપણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ નહીંતર પાઠ કરવાનું ફળ ક્યારેય તમને નહીં મળે નંબર બે તન અને મનથી પાઠ કરવો માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ નંબર ત્રણ તામસિક ભોજન અને દારૂનું સેવન જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો હનુમાનજી બાલ બ્રહ્મચારી છે તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ તો જ તમને પૂજાનું ફળ મળશે નંબર ચાર કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે અપશબ્દોનો પ્રયોગ ન કરો જો તમે આ પાઠ કરો છો તો ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ નંબર પાંચ જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવું જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ આવું કરનારાઓને ક્યારેય પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી कोई विवाहित पुरुषे कोई पराई स्त्री साथे संबंध राखव जॉए नहीं जो कोई स्त्री पण हनुमान चालीसा नियमित पाठ करे छे, तो पति सिवाय कोई अन्य पुरुष साथे संबंध राखवो जो ये नहीं। जो कोई व्यक्ति ना लग्न थया, तो, तेने तो पराई स्त्री थी दूरज रहू जो, जो कोईज व्यक्ति हनुमान चालीसा पाठ करे તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ નંબર છ ગરીબોને અને પ્રાણીઓને ન સતાવવું જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને સતાવવા જોઈએ નહીં આવો કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખનું વાતાવરણ રહે છે નકારાત્મક ઊર્જાનો વાસ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ બુદ્ધિ હંમેશા માટે ચાલી જાય છે નંબર સાત કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ તમારે કોઈ સાથે છેત્રપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેત્રપિંડી અને દ્વેષ છે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે નંબર આઠ હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારે પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ નંબર નવરામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે તેથી ભગવાન રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ન કરવી જોઈએ નહીંતર તમે તેનાથી મળનાર ફળથી વંચિત રહી જશો નંબર દસ તન અને મન સ્વચ્છ રાખો હનુમાનજી અને તેમના ઇષ્ટ શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો ત્યાર પછી તેમના સમક્ષ જલથી ભરેલું પાત્ર રાખો ઓછામાં ઓછા ત્રણ વારથી લઈને એકસો આઠ વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે નંબર અગિયાર મનમાં અયોગ્ય વિચારો ન લાવો હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા પ્રયત્ન કરો હનુમાન ચાલીસાના પાઠનો સમય દરરોજ માટે એક જ રાખવો જોઈએ ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે નંબર બાર મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ જો મંગળવાર અથવા શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટા કષ્ટ દૂર થાય છે નંબર તે ક્યારેય ખોટી સંગતમાં ન રહો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત છે આ માટે આવા લોકોથી દૂર જ રહો નંબર એક ચાર જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલાં એક પાત્રમાં જળભરીને રાખો પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો આથી તમને લાભ તો મળશે જ પણ હનુમાનજી પણ તમારી ઉપર પોતાની કૃપા કરશે નંબર પંદર સૂતકકાળ પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતકકાળ માન્ય રહે છે જ્યાં સુધી આ સૂતકકાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાઓની પૂજા ન કરવી આ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો જોઈએ તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી જરૂરથી લખજો